આ પહેલી આવડે આ શાસ્ત્રી મેદાનમાં ભરાતી, શાસ્ત્રી મેદાનમાં ત્યાંથી ઉપડી તો જિલ્લાગઢ રહી છીએ, જિલ્લાગઢથી ભરી તો એસી ફૂટના રોડ ઉપર છીએ. એથી rajkot બહાર કાઢી મૂકી તોય આનો અંજામ આવ્યો નહીં. સાંભળો, બકાલાવાળાને જગ્યા મળી છે, લુગડાવાળાને મળી છે, rajkot માં અનેક જગ્યાએ જગ્યાએ મળી ગયું, પણ અમને રવિવાર વાળાને ક્યાંય જગ્યા મળતી નથી. બરાબર, તો અમને ગમે ત્યાં સરકાર આધાર કરી દો.
બરોબર.
હા,
होश में आओ, होश में आओ, होश में आओ, म्युनिसिपल तंत्र होश में आओ, होश में आओ, होश में आओ, होश में तुमको आना होगा, आना होगा, आना होगा, वरना तुमको जाना होगा।
ન્યાય આપો, અમારી માંગે પૂરી કરો.
અમદાવાદ શહેરના કેશવનગરમાં ઠાકોર સમાજના દોઢસો ઘર તોડ્યા બાદ ગીર સોમનાથની અંદર ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં કરનારા હજારો લોકોને બેઘર કર્યા બાદ હવે rajkot તંત્ર એ લારી ગલ્લા પાથરણાવાળા જે રવિવારી બજારમાં છે એમને બેઘર કરવા માટે બેચેન બન્યું છે. rajkot શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યો અને ઇવન મોટા પદો પર રહેલા એમના પદાધિકારીઓ દ્વારા ડીયુ પરમિશન વગર અનેક બિલ્ડિંગો ઊભી કરવામાં આવી, ગેરકાયદેસર મકાનો, ટાવર, શોપિંગ સેન્ટર ઊભા કરવામાં આવ્યા. એમાં કોઈની સામે પગલાં નથી ભરવા અને લેન્ડ ગ્રેબિંગ નથી કરવું, પણ રોજ કમાઈને રોજ ખાનારા રવિવારી બજારમાં બેસનારા ગરીબ લારી ગલ્લા પાથરણાવાળા રેકડીવાળાને બેઘર કરી એમના પેટનો રોટલો છીનવી એમની ઉપર સિંચાઈ વિભાગ અને rajkot મ્યુનિસિપલ તંત્ર લેન્ડ ગ્રેબિંગ કરવા તૈયાર બન્યું છે. આ કઈ હદે rajkot મ્યુનિસિપલ તંત્ર એ જન વિરોધી બની ચૂક્યું છે એનો દાખલો છે. rajkot શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના ત્રણ ત્રણ ધારાસભ્યો હોય, અડસઠ કોર્પોરેટરો હોય, કોંગ્રેસ પક્ષની વિપક્ષમાં સ્ટ્રેન્થ ખાસ નથી, એ છતાં મારે અમદાવાદથી આ લોકોનો અવાજ બનવાને લડવા માટે આવવું પડે. આ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ શરમથી ડૂબી મરવું જોઈએ. એટલે આજે રાજકોટની રોનક, રાજકોટની શાન એવા રવિવારી બજારના લારી ગલ્લા પાથરણાવાળાને વૈકલ્પિક વ્યવસ્થા સિવાય હટાવવામાં ના આવે અને સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ સમગ્ર rajkot શહેરમાં લાગુ કરવામાં આવે એ માંગણીને લઈને આજે એક હજાર માણસોની રેલી અમે કરી રહ્યા છીએ. આવનારા દિવસોમાં આ વાત પર જો તંત્ર નહીં જાગે તો મ્યુનિસિપલ તંત્રની કચેરીની ઓફિસની બહાર અચોક્કસ મુદ્દતના ધરણા ઉપર બેસવાના છે.
જિગ્નેશભાઈ, છેલ્લા ઘણા સમયથી તમે અનેક પ્રશ્ને લડત આપી છે, સરકારને જવાબ પણ દેવા પડ્યા છે. જિગ્નેશભાઈનું આગામી ફોકસ હવે rajkot છે?
Rajkot છે, સૌરાષ્ટ્ર છે, સમગ્ર ગુજરાત છે, જ્યાં પણ અત્યાચાર અન્યાય હોય એ દરેકનો અવાજ બનવાની એ ગુજરાતના એક જવાબદાર નાગરિક તરીકે અને ખાસ કરીને ધારાસભ્ય તરીકે હું મારી જવાબદારી જોઉં છું. મારો પોતાનો જે પ્રમાણે આંદોલનકારી તરીકેનો સ્વભાવ અને મિજાજ છે એના કારણે સમગ્ર ગુજરાતમાંથી લોકો મને એપ્રોચ કરતા હોય છે. આપ સૌ જાણો છો, એક ઓગસ્ટથી પંદર પંદર ઓગસ્ટ સુધી અગ્નિકાંડ, મોરબી, તક્ષશિલા તમામ પીડિતો માટે પણ અમે રેલી કરવાના છે અને એના પછી તુરંત કચ્છમાં ભૂમિહીન ખેતમજૂરોને ફાળવેલી જમીનમાં જે માથાભારે લોકોના દબાણ છે એ દબાણ ખુલ્લા કરાવી બે હજાર એકર જમીન ભૂમિહીન ખેતમજૂરોને પાછી મળે એનું પણ એક બહુ મોટું આંદોલન કરવાનો છું. પણ આજે સવાલ ફરી પૂછવા માંગુ છું કે અડસઠ જેટલા કોર્પોરેટર ભાજપના હોય, ત્રણ ત્રણ ધારાસભ્ય અને સાંસદ સભ્ય હોય અને છતાં રાજકોટના લારી ગલ્લા પાથરણાવાળાઓને ન્યાય અપાવવા મારે આવવું પડે એ ભારતીય જનતા માટે મોટી શરમનો વિષય હોવો જોઈએ. મોટા બિલ્ડરો, માલિતુજારો, રિયલ એસ્ટેટના માફિયા અને ભાજપના નેતાઓના ગેરકાયદેસર મકાનો અને બિલ્ડિંગો સામે કાર્યવાહી નહીં કરવી અને ગરીબ લારી ગલ્લા પાથરણાવાળાને લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી આ તંત્ર કઈ હદે જન વિરોધી, ગરીબ વિરોધી બની ચૂક્યું છે એ દેખાઈ રહ્યું છે.
લોકોનો સપોર્ટ મળી રહ્યો છે. જિગ્નેશભાઈ આગામી દિવસોમાં પાર્ટી કહેશે તો ચૂંટણી લડશે રાજકોટથી?
ના ના, એ ચૂંટણી લડવાનો પ્રશ્ન નથી. મારા વિધાનસભા વડગામમાં હું સતત બે વર્ષથી ચૂંટણી લડું છું, ત્યાં ખૂબ સારા માર્જિનથી ચૂંટણી જીતું છું. પાર્લામેન્ટની સીટમાં પણ મારા વિધાનસભા વડગામે એકતાલીસ હજારની લીડ અપાવી છે. એટલે મારા માટે ચૂંટણીનું રાજકારણ સર્વસ્વ નથી. જ્યાં પણ ગરીબ માણસોને પ્રશ્નો હોય, તકલીફો હોય, સમસ્યા હોય, એના માટે હું સતત રેલીઓ, ધરણા, આવેદનપત્ર આપવા એ કાર્યક્રમ કરતો જઉં છું.
જણાના રોટલા અપડાવે છે. આ સરકારને ગમે ત્યાં નિર્ણય કરી અને અમારી જગ્યા આપવી જોઈએ. નાના માણસ બે રૂપિયાના કપડાં વેચી અને ત્રણ રૂપિયામાં દે છે, તો એનો રોટલો કેમ અપડાવવાની જરૂર છે? સરકારને ગમે ત્યાં ન્યાય આપી, આરએમસીના કમિશનરને ન્યાય આપી અને અમારી જગ્યા ગરીબ માણસની સિટીમાં દેવી જોઈએ. આજે જ્યાં ત્યાં દે છે તો હરખા દેવી શકતા નથી. અમારી જગ્યા ગમે ત્યાં સિટીમાં દેવી જોઈએ. હજારો કિલોમીટર નાખે તો ત્યાં કોણ આવે? અમારી જગ્યા સિટીમાં દેવી જોઈએ ગમે ત્યાં.
જે વર્ષો જૂની ગુજરી બજાર ભરાતી હતી અને જે લોકો આજી ડેમ વિસ્તારની અંદર લારી ગલ્લા મારફતે પોતાનો વ્યવસાય કરતા હતા, એ આજે પ્રતિનિધિ મંડળ તેમની રજૂઆતોને લઈ અને આવેદનપત્ર આજે આપવા આવેલું હતું. એમની મુખ્ય રજૂઆતો એવી છે કે અમને એ જગ્યાએથી હટાવવામાં ન આવે અને બીજું કે એમની પાસેથી એમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની એ કરવામાં આવેલ છે તેવી તેઓ દ્વારા રજૂઆત કરેલ છે. આ બાબતે સૌથી પહેલી સ્પષ્ટતા અમે એમને એવી કરી છે કે rajkot મહાનગરપાલિકા દ્વારા કોઈ લેન્ડ ગ્રેબિંગ માટેની કાર્યવાહી તેઓ સામે હાથ ધરવામાં આવેલી હોય તેવું નથી. એટલે જે ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે એ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરવા માટેની એમને રજૂઆત કરી છે. તો અમે ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીશું કે શા માટે તેમને આ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ બીજી રજૂઆત એમને એવી કરી છે કે અમને જો હટાવવામાં પણ આવે તો વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. સ્ટ્રીટ વેન્ડર એક્ટ અમલમાં છે. એ સ્ટ્રીટ વેન્ડર એક્ટ હેઠળની જોગવાઈઓને ધ્યાને લઈ અને એ અંતર્ગત rajkot મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસી કે નીતિ ઘડવામાં આવેલી હોય તો તેની પણ જોગવાઈ ચકાસવાની થાય છે અને એ જોગવાઈ ચકાસ્યા પછી આજે જે આવેદનપત્રમાં એમને જે માંગ રજૂ કરેલી છે એ માંગના અનુસંધાને આગળ શું કાર્યવાહી થઈ જશે થઈ શકશે એની વિચારણા જરૂર કરવામાં આવશે અને વિચારણા કરી અને જે પોલિસીના અંતર્ગત મહાનગરપાલિકા એમાં આગળ વધશે.